અમે આવ્યા હતા અમારા ખેતરમાં વિઠલાવાળા ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા માટે. મેનમાં ટેણીએ દર્શન કર્યા. ભગવાનને કીધું, ભગવાન સારું કરજો. ભગવાન બધાનું સારું જ કરતા હોય, પણ આપણે ભગવાનને યાદ કરીને દર્શન કરવા પડે. એટલે મૂન મારા ટેણીઓ દર્શન કર્યા. બાજુમાં પપ્પા બેઠા હતા. આમાં ટેણીઓ ખેતર જોતો હતો. આજે અમે આરવના મોમાં ઘેર જવાના છીએ. આ અમારા ખેતરમાં અમે ઢારિયું બનાવ્યું, ઓયડી બનાવી, હજુ કોમકાજ બધું બાકી. અમે રવા આટલા આવવાના છીએ. તૈયાર થઈ જશે એટલે અમે બનાવીશું. અમે દર્શન કર્યા. મારા મમ્મી છે, મારા પપ્પા છે, ખેતરમાં કોમ કરતો હતો. અને આ અમારું ખેતર. હેડો હું તમને વાડો બતાવું. જો અમારી ગાયો, મારા ભાઈ, મારા મમ્મી, મારા પપ્પા ખેતરનું કામ કર્યું અને આ ગાયોને બધું રાખ્યું અને અમે નોકરી કરીએ. એટલે અઠવાડિયામાં એકવાર આવીએ અમે આટલો. જો શું ને આ મારી ગાયો છે. હેડો બીજું બતાવું. આ જુઓ, હજુ બધું હરખું કરવાનું હો, જેમ કે હજુ હમણાં જ બધું બનાવ્યું એટલે હરખું થઈ જશે એટલે મસ્ત વીડિયો બનાવીને તમને બતાવે. કમ્પ્લીટ અમે રવા આવી જઈશું એટલે. આ જો છે ને હરિયાળી હરિયાળી. હેડો આગળ બતાવું. આ જો એ અમે ઓયડી બનાવી ને, હજુ આમાં અમે બધું હરખું કરવાનું, બારી દરવાજા બધું નોખવાનું બાકી છે. નોખી દઈશું એટલે તમને બતાવે, મોજ આવી જશે. આમાં ટેણી જોવાની, એને તો ખેતરમાં એવી મજા આવી જાય ને, એને તો એમ લાગે કે હું ખેતરમાં જ રવાઈ જાઉં તો મજા આવી જાય. પછી અમે સીધા આરવના મોંમાં ઘેર જવા નીકળ્યા. એટલે મારી હારીએ આ બાસરિયા ચોકડીનો ટ્રાફિક તો જુઓ. પછી થયું લાય શેરડીનો રસ પી લઈએ. એમાં પછી તો જો ત્યાંથી મંડ્યા શેરડીનો રસ પીવા માટે, જેમ કોઈ દા ભાળ્યો ના હોય. આ મજા આવી જઈએ. હમ અને ભાઈ જુઓ ચકેરો ચેવો ફરે શેરડીના રસનો, બતાવું તમને. જો ને પકા પક ફર્યો શેરડીનો રસ સારો હતો. અને તમારે પીવો હોય તો આવી જજો બાસરિયા ચોકડીએ. મારું ઓલા પડી હતી, શેરડીનો રસ અમે પીધો બધાએ. અને પછી અમે સાસરીએ જવા નીકળી ગયા. ભાઈ તો પાલું મૂકતા જ નહીં. આમાં ધર્મપત્ની કરતા છે. સબસ્ક્રાઈબ કરજો. આવજો.